પપ્પા.
હા, બોલો, શું કામ હતું?
મોટું પતલું ચૂર્ણ શું છે?
મોટું પતલું ચૂર્ણ તને ખબર નથી? મોટું પતલું ચૂર્ણ છે ને, આપણી પોતાની પ્રોડક્ટ છે અને જો એની ઉપર લખેલું છે મોટું પતલું ચૂર્ણ, mukeshbhai pharmacist મોટું પતલું ચૂર્ણ, આપણો લોગો છે અને લખેલું છે સર્વજીનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એવી પ્રાર્થના. આપણી પોતાની આયુર્વેદિક પ્રોડક્ટ છે આ.
તો પપ્પા, પીવાના ફાયદા શું છે?
મોટું પતલું ચૂર્ણ પીવાના ફાયદા, મોટું પતલું ચૂર્ણ પીવાના ફાયદા એટલા છે કે કોઈનું પેટ મોટું થઈ ગયું હોય ને, આમ દડા જેવું પેટ થઈ ગયું હોય ને, આમ ગોળ દડા જેવું પેટ, તો એને છે ને તારી જેવું એકદમ સપાટ કરવા માટે આ ચૂર્ણ આપણે બનાવ્યું છે. કોઈ વ્યક્તિનું પેટ મોટું થઈ ગયું ને આપણું ચૂર્ણ પીવે ને એટલે પેટ એકદમ સપાટ થઈ જાય. અને બીજો મોટા મોટો ફાયદો એ છે કે કોઈનું વજન બહુ વધી ગયું હોય ને, આમ જાડિયા પાડિયા થઈ ગયા હોય ને, તો એનું વજન છે ને ઘટાડવા માટે, તારી જેવું બોડી છે ને બનાવવા માટે, સારું બોડી બનાવવા માટે આ ચૂર્ણ પીવે ને તો ખૂબ સારો એનો ફાયદો થાય છે.
તો પપ્પા, આને પીવાનું કઈ રીતે?
મોટું પતલું ચૂર્ણ, મોટું પતલું ચૂર્ણ જે છે ને એ રોજ સવારે, બપોરે અને સાંજે ત્રણ ટાઈમ એક એક ચમચી એક ગ્લાસ ગરમ પાણીની અંદર પીવાનું હોય. એક ગ્લાસ ગરમ પાણી લેવાનું, એની અંદર એક ચમચી ચૂર્ણ નાખી અને સવારે, બપોરે અને રાત્રે જમીને પછી પીવાનું હોય છે.
તો આની કિંમત કેટલી?
મોટું પતલું ચૂર્ણની કિંમત, મોટું પતલુંની ચૂર્ણ છે ને એની કિંમત છે 350 રૂપિયા અને એનું વજન છે 250 ગ્રામ. આ એક ડબ્બો છે, કોઈ આપણી પાસેથી ખરીદી કરે તો એને 15 દિવસ ચાલે. પણ આ ચૂર્ણ જે છે આપણું પોતાની પ્રોડક્ટ છે એટલે આપણે આપણા મિત્રો માટે ખાસ એક ઓફર કાઢેલી છે કે આ એક ચૂર્ણની કિંમત 350 રૂપિયા છે, તો બે ડબ્બા લે એટલે કેટલા થાય? 700 રૂપિયા થાય. તો એમાં આપણે 50 રૂપિયા ડિસ્કાઉન્ટ કરી અને 650 રૂપિયામાં એક મહિનાનો કોર્સ આપણે દેવાનો હોય. અને આપણી પોતાની પ્રોડક્ટ છે એટલે ઓલ ઓવર ગુજરાતની અંદર ડિલિવરી ચાર્જ આપણે ફ્રી દેવાનો છે, આપણે પ્રોડક્ટ છે એટલા માટે.
તો પપ્પા, આને આપણી પાસેથી કોકને મંગાવવું હોય તો?
આ ચૂર્ણ આપણી પાસેથી કોઈને મગાવવું તો કઈ રીતે મગાવવું ને એમ, મોટું પતલું ચૂર્ણ જે છે ને આપણી પાસેથી કોઈને મગાવવું હોય ને તો આપણો ઓલો Whatsapp number છે ને 7043519957, એ Whatsapp નંબરમાં કોઈ મેસેજ કરે ને કે મુકેશભાઈ, મારે મોટું પતલું ચૂર્ણ જોઈએ છે, મારું પેટ દડા જેવું થઈ ગયું છે અને દડા જેવું પેટ સપાટ કરવા માટે તમારું જે મોટું પતલું ચૂર્ણ છે એ મારે ખરીદવું છે, તો હું તમને આ સરનામું મોકલું, તમે મને મોકલી આપજો. એટલે આપણો Whatsapp number છે ને 7043519957, આ નંબરમાં કોઈ મેસેજ કરે ને એટલે આપણે એને વોટ્સઅપના જે સરનામાથી આપણે એના ઘર સુધી આપણું ચૂર્ણ એને પહોંચાડી દઈએ. તો મોટું પતલું ચૂર્ણ જે છે એ આપના સુધી પહોંચાડવા માટે, મેળવવા માટે અમારા Whatsapp નંબરમાં ડાયરેક્ટ સંપર્ક કરી શકો છો. સર્વજીનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એવું રાખતા. જય માતા.